હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદ આવશે. મહારાષ્ટ્રથી કેરળ સુધી ટ્રફ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા સુધી ફેલાયેલું છે. અમદાવાદ શહેરમાં સાર્વત્રિક વરસાદ પડ્યો. રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. તેમજ અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ જેવા મોટા શહેરોમાં વરસાદ પડશે. અમદાવાદ શહેરમાં સાર્વત્રિક વરસાદ પડ્યો છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં દાદરા નગર હવેલી, દમણ, વલસાડ અને નવસારીમાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. 16 જુલાઈએ પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે છે. વરસાદની તીવ્રતા વધવાની શક્યતા છે. ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં વરસાદની સંભાવના છે. પોરબંદર, જૂનાગઢ અને રાજકોટમાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.